પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના એ ડિવિઝન પોલીસમથકે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં નાયબ પોલીસ અધિક્ષક એનવી પટેલ સહિત પીઆઈ આરએમ વસૈયા, પોલીસ મથકના સ્ટાફ અને તેમના પરિવારજનો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો શહેરના અનેક સ્થાનિક આગેવાનો તથા સામાજિક કાર્યકરો પણ કથા મહાત્મ્ય સાંભળવા ઉપસ્થિત રહ્યા હતા. તો પવિત્ર વાતાવરણમાં ભક્તિ, જ્ઞાન અને પૂજા વિધિ સાથે આ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં ભગવાન શ્રી સત્યનારાયણની મહિમા અને જીવન મૂલ્ય અંગે વિસ્તૃત વાર્તા કરવામાં આવી હતી. તો આ કાર્યક્રમથી પોલીસ મથકનું વાતાવરણ આધ્યાત્મિક ઉર્જાથી પરિપૂર્ણ થયું હતું. ત્યારે પોલીસ વિભાગે પોતાના ધોરણ મુજબ શ્રાવણ માસના આ પવિત્ર અવસરે ધાર્મિક પ્રવૃત્તિનું આયોજન કરીને એક સારો સંદેશો પાઠવ્યો છે. તેઓ માત્ર સુરક્ષા આપનાર જ નહીં, પરંતુ સમાજના નૈતિક અને ધાર્મિક મૂલ્યોને વધારનાર પણ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.